દિલ્હી વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીની ઐતિહાસિક જીત થયા બાદ મોરબી જિલ્લા ભાજપમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. મોરબી જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રચંડ જીત બદલ ફટાકડા ફોડીને આતિશબાજી કરીને ઉજવણી કરી હતી. એકબીજાને મીઠાઈઓ ખવડાવવામાં આવી હતી. આ પ્રસંગે મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા સહિત ખૂબ મોટી સંખ્યામાં પાર્ટીના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને ધારાસભ્ય સહિત ભાજપના આગેવાનોએ મીઠા મોં કરી ફટાકડા ફોડી ઉજવણી કરી હતી.
મોરબી જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા અને મોરબી શહેર દ્વારા આજે આ દેશના વડાપ્રધાન મોરબી નરેન્દ્રભાઈ નું જે માર્ગદર્શન છે અને ભારતીય જનતા પાર્ટીની કામગીરીની 27 વર્ષ પછી જે ભારતીય જનતા પાર્ટીની સરકાર દિલ્હીમાં બની એના માટે આજે ઉજવણી કરી. અને મને કહેતા આનંદ થાય કે આપણે બધા નસીબદારી કે આવા આપણને નરેન્દ્રભાઈ મળ્યા. જે લક્ષ્ય એક જ કે 2047માં દેશ વિશ્વ ભારત બને, વિશ્વ ભારત બને એના માટેના પ્રયત્નો અત્યારથી પ્રજા સહકાર આપે છે. અને એના સહકારના ભાગરૂપે આપથી જાણો કે ઘણીવાર આપણે જોઈએ છીએ કે ટાઈમ ફ્રી સરકાર હોય છે, પણ આ નરેન્દ્રભાઈની કામગીરી અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની કામગીરીના હિસાબે આજે દિલ્હીમાં જે આજે ભારતીય જનતા પાર્ટી સરકાર આવી એની ઉજવણીના ભાગરૂપે આજે જ્યાં નગર દરજ્જા ચોકમાં કાર્યક્રમ રાખ્યો હતો.